શું તારી ગાડી? શું તારી ગાડી?
મારી ગાડી છે.
તો ગાઈઝ, પલક માટે અમે આજે લીધી છે ઓલા S1. તો એ મને thank you પણ નથી કીધું અત્યાર સુધીમાં.
Thank you.
એમ ન હાલે, કહો ત્યારે thank. Hey guys, welcome back to my YouTube channel. આ તો ભાઈ સાંજના છે ને 5-6 વાગે વિડીયો ચાલુ કર્યો છે અને મેં ભાઈ કપડાં પહેર્યા કાંઈ. હું ક્યારે જીન્સ નથી પહેરતો, જીન્સ પણ એટલું મોટું પહેર્યું છે ને, લુક બહુ મસ્ત લાગે છે, પણ ચાલુ ને તો અને પણ બેઠો બેઠો તો નહીં સારું લાગતું. અત્યારે પલક માટે લેવા જાઉં છું. ક્યાં ગઈ? આખો દી એક્સેસ આંકા કરે છે, એક્સેસ મને દેતી નથી, તો એના માટે એક ગાડી લેવા જવાની છે. એક્સેસ હવે તારે આજ પછી અડવાની નથી, રેડી?
એક્સેસ હવે રાખવાની પણ નથી, એક્સેસ દઈ દેવાની છે.
ના, કોણે કીધું દેવાની છે?
તો રાખવાની છે.
હા, મારે એકલા માટે એક્સેસ ને તારા માટે ઓલા.
પણ મને તો એક્સેસ જ ગમે, તો હું એક્સેસ રાખીશ, તમે ઓલા રાખજો.
તો હું ઓલા હાંકીશ, એમાં શું, મને ઓલા ગમે છે.
નહીં, મને ઓલા ગમે છે. ઓલા લોકો ગમતા નથી, ઓલા ગમે.
આ ચપ્પલ પહેરે ને તો જ એને ઓલામાં બેઠે કે એક્સેસમાં બેઠે તો જ પગે અંબાઈ છે.
બાકી ખાલી આમ થાય, આમ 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 રાખી.
એક્સેસ લઈને જ જઈએ આપણે.
It's a hard thing to know.
તો ઓલાના શોરૂમે પહોંચી ગયા ગાઈસ. હવે મારે પેટ્રોલ પુરાવાની તો ઉપાધિ જ નહીં, નકર આટો મારવા જાઉં ને, હું એક્સેસ લઈને આટો મારવા જાઉં ને તો થોડી વાર થાય ને તો પેટ્રોલનો કાંટો લબક ઝબક લબક ઝબક થાય, તો સીધું ધમુને કોલ કરવો પડે કે હું પેટ્રોલ પુરાવા જાઉં કે મેં પેટ્રોલ આમાં તમે પૂરું કરી નાખ્યું છે. તો પછી પેટ્રોલ પંપે જાતી ને ટાંકી ફૂલ કરાવીને પછી શાંતિ ઘરે પહોંચતી. નકર એમ થાય રસ્તામાં ક્યાંક આગળ જઈશ તો પેટ્રોલ પૂરું થઈ જાય તો ધમુને ફોન કરીને ધક્કા મારવા પડશે.
ચાલો તો ગાઈઝ, અંદર જઈએ હવે. ટાઈમ પાછો બહુ થઈ ગયો અત્યારે. શૂટ લેવું તો સારું, પણ ટાઈમ બહુ થઈ ગયો એટલે શૂટ સારું નહીં આવે. આ વખતે છે ને અમારી પાસે જેટલી પણ ગાડીઓ છે ને એ કે વ્હાઈટ નથી, એટલે વ્હાઈટ સિલેક્ટ કરી છે. આવી રહ્યા છે ને ગાડી પલક ઉઠાવે ને તો એનાથી ઉઠતી નથી કે મને વજન બહુ લાગે.
That just
એક્સેસ કરતા 2 કિલો વજન વધારે છે, બીજું કાંઈ છે નહીં આમાં.
એ તો છે, પણ થોડીક હાઈટ આની ઊંચી છે ને એટલે આમ ઉઠાવવામાં થોડીક બીક લાગે કે પગ નહીં પહોંચે તો સીધી ઘા થઈશ તો એમ થાય.
કાંઈ ન થાય, મહાદેવ નામ લઈને મુહૂર્ત કરી નાખીએ.
So will stay hollow. Even if I know that nothing lasts forever, it's not easy to let go. Can you love me
તો ફાઇનલી ગાઈસ, મુહૂર્ત થઈ ગયું છે. હવે ગાડીને છે ને આપણે બહાર કાઢવાની છે.
again? Can things ever be the same? All I do is see things slipping through my
Guys, તો ચાલો હવે ડિલિવરી લઈ લઈએ અમે, કેમ કે ફોટોગ્રાફી થઈ ગયું, બધું થઈ ગયું. શું તારી ગાડી? શું તારી ગાડી?
મારી ગાડી છે.
તો ગાઈઝ, પલક માટે અમે આજે લીધી ઓલા S1. તો એ મને thank you પણ નથી કીધું અત્યાર સુધીમાં.
Thank
એમ ન હાલે, કહું ત્યારે thank you, લવ ત્યાં સુધી. 2 દિવસ મારે યાર બાદશે નહીં, ત્રણ ત્રીજા દિવસે સીધા મારે યાર બાંધવાનું ચાલુ થઈ જશે.
1X.
અચ્છા, ને આ ગાડીની વાત કરું ને તમને, તો આ ગાડી છે ને 170 કિલોમીટર ચાલે ફૂલ ચાર્જ પર. એટલે અહીંથી અમારા ગામડે પહોંચી જાય. 120 કિલોમીટર થાય છે અમારું ગામડું અહીંથી. તો પલક કાલે જશે ગામડે મહાદેવને પગે લાગવા માટે.
નહીં હો, મને નહીં ફાવે એટલી બધી વજનવાળી છે.
નહીં જાય? ગાડી મહાદેવ પાસે ગામડે લઈ જવાની હતી, પણ મહાદેવનું કામ ચાલુ છે ત્યાં. મહાદેવને ઉપર પણ છાંયો બનાવે છે. અમારા ઘરે છાંયો બની ગયો છે, તો અમારું ઘર છે ને થોડુંક ઊંચું થઈ ગયું છે. જે મહાદેવનો દાદરો છે ને એની તો ઊંચું. ત્યાં મહાદેવ જ્યાં રહે છે, મહાદેવને નીચે ઉતાર્યા છે. મહાદેવનો જે ઓટલો છે એ ઊંચો કરશે, એના ઉપર છાંયો બનાવવાનું કામ ચાલુ છે અત્યારે. પછી થોડા દિવસ પછી ગામડે લઈ જશું. પછી જોવાની છે પહોંચે કે નથી પહોંચતી ગામડે. અત્યારે 170 કિલોમીટરની રેન્જ છે, 170 કિલોમીટર ચાલશે. પણ પછી હવે જોઈએ મારા હાથમાં કેટલી હાલે.
તમે તો સ્પોટમાં જ ચલાવશો.
ઉતારો ઉતારો, હેઠી ઉતારો.
નહીં ઉતરશે નહીં.
નહીં ઉતરે?
ઉતારવામાં બીક લાગે છે, નીચે આવેલું છે ને લોખંડનું એટલે.
અચ્છા, લોખંડનું છે ને એટલા માટે. ચાલો તો હું ઉતાર દઉં. તો પલક ઘરે જાય છે ને હું લઈને આવ્યો છું એક્સેસ. શાંતિથી જજે, પહોંચી જાય એટલે જરા ફોન કરી દેજે કે હું ઘરે પહોંચી ગઈ.
ફોન જ નથી.
ફોન લઈ લે સાથે. હાલો, હું આવું છું, સાથે જ છું બાપા, મસ્તી કરું છું.
આપો.
બાકી તને એકલી મુકાય એમ છે નહીં.
હું તો એક રોજ તો એકલી જ આટા રોજ તો એકલી આટા મારતી હોય તો કઈ કેમ નથી કહેતા.
આમાં ન મારતી બહુ આટા લીવર, કેમ કે આ 90ની સ્પીડ તો આમનામ ચાલે. ગાડીના ફંક્શન છે ને તમને કાલે સવારમાં સમજાવીશ. અત્યારે ઘરે જઈએ જતા રહીએ, કેમ કે 8 વાગી ગયા છે અને પાછું કામથી બહાર જવાનું છે મારે. ચાલ પલક, ધીમે ધીમે ચલાવ.
ફાઇનલી ગાડી ઘરે પહોંચી ગઈ છે. પાછા હવે ચાંદલાને કરી નાખું ને ગંગાજળ છાંટી દઉં.
ગાઈસ, સોરી, વ્લોગ લેવાનું ભૂલી ગયો હતો. અમે અત્યારે જમવા આવ્યા છે જગાભાઈ ત્યાં. ઓલા લઈ લીધી. ઓલાની ખુશીમાં પલકે શું આટા માર્યા કોને ખબર, 40 કિલોમીટર એકલી આંકી નાખીને હવે આખું ચોરે. કેમ રહ્યું ઓલાનું?
ઓલાનું?
કોણ? આ ઓલા ગાડીનું કહું છું.
ઓલાનું બહુ સારું રહ્યું, બહુ એટલે બહુ ચલાવવાની મજા આવે છે. સ્પોર્ટ મોડમાં ચલાવી લીધી, નોર્મલ મોડમાં પણ ચલાવી લીધી, ઇકો મોડમાં પણ ચલાવી લીધી, બહુ મસ્ત છે.
ગયો તો 2 કલાકથી બહાર, તો 2 કલાકમાં એના કેટલી 40 કિલોમીટર હાંકી નાખી. જોઈએ, હમણાં એવું લાગે તો રોડ ઉપર ચડાવીને ટેસ્ટ કરશું કેટલી ચાલે છે, કેટલા કિલોમીટર ઉપર. જગાભાઈને છે ને પનીર મંગાવ્યું છે અને આ સ્પેશિયલ છે ને પલક છે ને શીરો ખાવા જ આવે છે અહીંયા.
હા, મને અહીંયાનો શીરો છે ને બહુ ભાવે. તમને પહેલા પણ મેં બ્લોગમાં કીધું.
એટલે તો એના માટે ઓલા લીધી છે, ફ્રીમાં આવે ને ફ્રીમાં લઈને વહી જાય. ગાઈસ, તો પેટ ભરીને જમી લીધું. આજે તમે રેકોર્ડ તોડી નાખ્યો. બે રોટલા અને છ હાથ રોટલી ખાઈ ગયો અને ઉપરથી ત્રણ છાસના ગ્લાસ. મને પલકના સમ આપ્યા હતા એક ભાઈએ, એટલે રેકોર્ડ તોડી નાખ્યો. તો હજી જો પલકના કોઈ સમ આપ્યો હોત ને તો હજી બે રોટલા હું ખાધું.
વધતું નથી જાતું.
ખાધું નથી, ખોટું બોલું છું?
મેં સાચું કહું છું, ખાધા હશે, મને ખબર નથી. હું રીલ્સ જોતી હતી અને ગાઈઝની બધાની કોમેન્ટ આવી હતી તો બધાને લાઈક આપતી હતી.
હલો, એક આંટો મારતા આવી રોડ ઉપર, ઓલા કેટલી હાલે છે.
Fingers when he turns and walks away. Yes, there he goes.
There it goes.
Guys, તો ઘરે આવી ગયા અને ઓલાની ટોપ સ્પીડ ચેક કરી હતી, 90 કિલોમીટર પર આવર ચાલે, એટલે કે 90ની સ્પીડમાં ચાલે છે અને ત્રણ મોડ આવે છે. એ બધી સવારે વાત કરી, ત્યાં સુધીમાં આપણે સવારે મળીએ અને ઓલાની વાત સવારે કરશું. મોર્નિંગમાં મળીએ, બાય. તો કઈ સવાર થઈ ગયું ને તમને ઓલાની સિસ્ટમ સમજાવી દઉં. ઓલાની સિસ્ટમ સમજાવી દઉં એટલે ઓલા બાઇકની સિસ્ટમ સમજાવી દઉં, એનો મતલબ એમ કહેતો હતો. સૌથી પહેલાં મીટરની વાત કરીએ ને આપણે, તો મીટરની અંદર જો અહીંયા છે ને કેટલા કિલોમીટર ચાલી છે એ દેખાડે છે અને અહીંયા કેટલી બેટરી છે એ દેખાડે છે. એક 91% બેટરી છે. ત્રણ મોડ આવે છે. અત્યારે પાર્કિંગ મોડમાં છે. સ્ટેન્ડ ચડાવી દો પછી મોડ થશે. અહીંથી બ્રેક દબાવી નોર્મલ મોડ. નોર્મલ મોડની અંદર 90%માં 121 કિલોમીટર ચાલશે ગાડી. પછી નોર્મલ ચેન્જ કરીએ પાછો મોડ છે ઇકો મોડમાં 153 કિલોમીટર. આ બેટરી દેખાડે છે કેટલી બેટરી છે. નોર્મલમાંથી સ્પોર્ટ મોડમાં લીધી આપણે, તો સ્પોર્ટ મોડમાં આની સ્પીડ હોય છે 90ની, તો 106 કિલોમીટર ચાલે છે. અને અહીંયા તમે ઘરની બહાર નીકળો ને ટ્રીપ ચાલુ થઈ જાય, તમે જ્યાં બંધ કરો ને ટ્રીપ પૂરી થઈ જાય. કેટલા કિલોમીટર ઘરેથી આવેલાની ખબર પડી જાય. મેં છે ને ફિઝિકલ સિક્કી વાળી લીધી છે, અહીં ડિસ્પ્લે આવે નથી લીધી. ડિસ્પ્લે એટલે નથી લીધી, બધાની ફરિયાદ છે કે ડિસ્પ્લે હેંગ થઈ જાય છે, પછી બંધ થઈ જાય છે, એરોર આવી જાય, ડમ્બ આવી જાય છે, કેટલી બધી પ્રોબ્લેમો ડિસ્પ્લેની અંદર થાય છે. ડિસ્પ્લેવાળીમાં જે આપણે ટોપ મોડલ લઈએ છીએ ને એ પડે છે આપણને 1,55,000માં. એમાં આપણને અલોય વ્હીલ્સ મળી જાય છે. ડિસ્પ્લેના બગ આવવાથી થાય છે, પછી બંધ થઈ જાય, પછી લઈને જવાનું. આ સિમ્પલ ને સાદી છે. જો કે આમાં બીટી આવશે અને આમાં ચાર્જિંગ થાય એટલે ખબર પણ પડશે. અને આ ચાર્જિંગ છે ને લગભગ 5.5 કલાકમાં ફૂલ ચાર્જિંગ થઈ જાય છે અને ફૂલ ચાર્જિંગમાં 170 કિલોમીટર ચાલે છે. આ એનું ચાર્જિંગ છે, ખુલી જાય, ચાર્જિંગ પોઈન્ટ છે એનો. અને આનું વજન છે ને એક્સેસ કરતાં 2 કિલો વધારે છે. લાઈફમાં બેટરીવાળી ગાડી ફર્સ્ટ ટાઈમ લીધી છે. હવે જોઈએ છે કઈ રીતના ચાલે. ચલાવવામાં તો એક્સેસ કરતાં મજા આવે કે ભાઈ ઓલા છે, ગમે એટલી ચાલો, પેટ્રોલ નહીં નાખવાનું, બેટરી આવીને ચાર્જ મૂકી દેવાનું. આ ડેકી છે, બે હેલ્મેટ આખા અંદર આવી જાય ને આવડી ડેકી છે. આ છે ઓલાનું ચાર્જિંગ. ઓલાનું એટલે ઓલા બાઇકનું ચાર્જિંગ. ઓલા ચાર્જિંગનું બહુ બોલવાનું લોચા થાય છે. જૂની પેલા ઓલા આવતી ને એની અંદર એક જ જમ્પર આવતું અને એમાં તૂટવાની શક્યતા વધારે રહેતી. અત્યારે બે આપી દીધા છે. થારની જેમ ક્રૂઝ કંટ્રોલ પણ આપ્યું છે. 40ની સ્પીડ પછી તમે ઉપર જાઓ એટલે ક્રૂઝ કંટ્રોલ દબાવી દો એટલે એની સ્પીડમાં ચાલી રાખે, તમારે લીવરની પણ જરૂર ન પડે. તો આ હતા ઓલાના રિવ્યુ. કેવા લાગ્યા મને કોમેન્ટ કરીને કહેજો. હજી ઘણા બધું કહેવાનું છે પણ નથી કેવું ક્યાં મને ઓલા વાળાએ પૈસા આપ્યા છે. આ વિડીયોનો પૂરો કરું. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. નવા વિડીયોની સાથે મળીએ. Bye bye.
All the things I wanna
આ શૂઝ પહેરે ને પલક તો જ એના પગ અંબાઈ છે. સોરી, આ ચપ્પલ પહેરે ને તો જ એને ઓલામાં બેઠે કે એક્સેસમાં.
say. And maybe he'll listen someday. I know it is not enough to say I'm sorry. Didn't beg him to stay. So there he goes.